Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે હોળી. આજના વિડીયોમાં આપણે હોળી વિશે એક સરસ મજાનો ટૂંકમાં નિબંધ જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. હોળી દર વર્ષે ફાગણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. હોળી એટલે રંગોનો તહેવાર. હોળીના તહેવારની બાળકો આતુરતાથી રાહ જુએ છે. હોળીનો તહેવાર ભારતભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર શિયાળાની પૂર્ણાહુતિ અને ઉનાળાના આગમનનો સંકેત છે. હોળીનો તહેવાર ઉજવવા પાછળ એક પૌરાણિક કથા છે. હિરણ્યકશ્યપુ નામના અસુરને પ્રહલાદ નામનો પુત્ર હતો. પુત્રની ભક્તિ પિતાને ખટકતી હોવાથી પ્રહલાદને મારવાના અનેક પ્રયત્નો કર્યા. છેવટે હિરણ્યકશ્યપુની બહેન પ્રહલાદને ખોળામાં લઈ અગ્નિ પર બેસી ગઈ. હોલિકાને વરદાન હતું કે અગ્નિ તેને બાળી શકશે નહીં. છતાં પણ પ્રહલાદની ભક્તિની શક્તિએ તેને બચાવી લીધો અને હોળિકા બળી ગઈ. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો તમને વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Happy Holi.